દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના જન્મ દિવસે ગુજરાત આવવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવશે આગામી 16 સપ્ટેમ્બરે, મહાત્મા મંદિરની મુલાકાત પણ લેશે. ગ્લોબલ રીઇન્વેસ્ટ એનર્જી ઇન્વેસ્ટર સમિટ એક્સપોનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બરે મેટ્રો ટ્રેનની પણ સફર કરવાના છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેન સેવાને PM મોદી જે છે લીલી ઝંડી આપશે. ગાંધીનગરના સેક્ટર 1થી મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરશે વડાપ્રધાન. તો ઇન્ફોસિટી, ઇન્દ્રોડા ડિપોટ, ધોળાકુવા સર્કલ સુધી મેટ્રોની સફર કરશે વડાપ્રધાન. રાંદેસર, રાયસણ, PDPU, ગિફ્ટ સિટી સુધી મેટ્રોની સફર કરવાના છે વડાપ્રધાન મોદી. આપને જણાવી દઈએ કે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર વડાપ્રધાન જે છે ગુજરાત આવવાના છે. પોતાના જન્મદિવસે 16 સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તેઓ પોતાના જન્મદિવસે વતનમાં હશે. આ દરમિયાન તેઓ મેટ્રો પ્રોજેક્ટના બીજા તબક્કાનું લોકાર્પણ કરશે, સાથે અમદાવાદની નવીનતમ સીપી કચેરીનું પણ ઉદ્ઘાટન કરશે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે, ગાંધીનગરમાં આવેલા મહાત્મા મંદિરની પણ મુલાકાત લેવાના છે વડાપ્રધાન. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જન્મ દિવસે વડાપ્રધાન ગુજરાતમાં આવી રહ્યા છે. મેટ્રો ટ્રેન જેની લોકો રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી, તેને પણ લીલી ઝંડી બતાવશે.
જી ચોક્કસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવવાના છે. 15મી અને 16મી તારીખે ગુજરાતના પ્રવાસે છે. ત્યારે વાત કરીએ તો જે 16 તારીખનો જે કાર્યક્રમ છે તેમાં સવારે જે મહાત્મા મંદિર ખાતે ગ્લોબલ રીઇન્વેસ્ટ અને એનર્જી ઇન્વેસ્ટર્સની સમિટ છે, તેમજ એક્સપોનું તેઓ ઉદઘાટન કરશે અને તેમાં હાજરી આપશે. ત્યારબાદ જે નરેન્દ્ર મોદી વડાપ્રધાન જે મેટ્રો ટ્રેનનો જે બીજો ફેઝ છે તેનું ઓપનિંગ કરવાનું છે. જે ગાંધીનગર સેક્ટર 1થી અમદાવાદ ખાતે જે મેટ્રો શરૂ થવાની છે તેમાં સેક્ટર 1થી તેઓ મેટ્રો ટ્રેનમાં બેસશે અને ઇન્ફોસિટી, ઇન્દ્રોડા પાર્ક, જેમાં ધોળાકુવા સર્કલ, રાંદેસણ, રાયસણ, PDPU અને ગિફ્ટ સુધી તેઓ આ મેટ્રો ટ્રેનમાં સફર કરવાના છે. અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે કદાચ જો સમય હશે અથવા તો ત્યાં જે પ્રકારે કાર્યકરો ભેગા થયા છે ત્યાં આગળ જે સ્થાનિક લોકો છે તેની સાથે રાયસણ ખાતે તેઓ સંવાદ પણ કરે તે પણ શક્યતા જોવાઈ રહી છે. અને ગિફ્ટ સિટી, PDPU, GNLU સાથે સુધી તેઓ મેટ્રો ટ્રેનમાં સફર કરવાના છે. તે સિવાય પણ અમુક જે કાર્યક્રમ છે હજુ જે જાહેર થયા નથી, પરંતુ કદાચ બીજા કોઈ પણ કાર્યક્રમ છે જે કદાચ જીએમડીસી અમદાવાદ ખાતે પણ હોઈ શકે તેમાં પણ કદાચ તેઓ હાજરી આપે તેવી શક્યતા છે. જી.
જી વિરેનજી, વડાપ્રધાનના બીજા કાર્યક્રમને લઈને વાત કરવામાં આવે તો એ શાહીબાગમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે અત્યાધુનિક સુવિધા ધરાવતું નવી બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે હાલ તો જો જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, એટલે કે જે લીલી ઝંડી બતાવશે મેટ્રો ટ્રેનની ફેઝ 2ની, આમાં 22 સ્ટેશન બનાવવામાં આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક હવે લોકોને આશીર્વાદ સમાન બની રહેશે અવરજવર માટે ગાંધીનગરથી અમદાવાદ વાળા લોકોને.
જી ચોક્કસ, ખાસ કરીને સચિવાલયના જે કર્મચારીઓ છે, જે અમદાવાદથી જે અપડાઉન કરતા હોય છે તેઓને ખાસ સુવિધા પ્રાપ્ત થશે, કારણ કે જે અમદાવાદથી મેટ્રો શરૂ થવાની છે, જે સચિવાલય સુધી આવવાની છે, સચિવાલયથી મહાત્મા મંદિર સુધી હજુ જે રૂટ બાકી છે તૈયાર થવાનો, ત્યાં સુધી જો મહાત્મા મંદિર સુધી તૈયાર થઈ જાય તેવી પણ શક્યતાઓ છે. પરંતુ હાલ જે સેક્ટર 1 સુધીનો જે રૂટ તૈયાર થયો છે ત્યાં સુધીનો જે સફર છે તે કરવાનો છે. એટલે ખાસ કરીને કર્મચારીઓને આ ખૂબ જ લાભદાયી રહેશે તેવું પણ હોઈ શકે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે. આગામી 16 સપ્ટેમ્બરે મહાત્મા મંદિરની પણ મુલાકાત લેશે વડાપ્રધાન. ગ્લોબલ રીઇન્વેસ્ટ એનર્જી ઇન્વેસ્ટર સમિટ એક્સપોનું ઉદ્ઘાટન પણ કરશે વડાપ્રધાન મોદી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બરે મેટ્રો ટ્રેનની સફર કરવાના છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેન સેવાને વડાપ્રધાન લીલી ઝંડી આપશે. ગાંધીનગરના સેક્ટર 1થી મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી.